નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
તાપી જિલ્લા સોનગઢ, તારીખ બાર મે સોમવારે સોનગઢ નગરના સાર્વજનિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે એનજીએફ ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત એસપીએલ સોનગઢ પ્રીમિયર લીગ થ્રીની ફાઇનલ મેચ ગાયત્રી મોટર્સ અને જય દ્વારકાધીશ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં જય દ્વારકાધીશ ઇલેવનનો સુપર ઓવરમાં વિજય થયો હતો. વિજેતા અને રનરઅપ ટીમોને ટ્રોફી વિતરણ કરવા માટે એકસો બોતેર નિઝર વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના ઇનામો ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ દ્વારા આપવામાં આવેલ હતા અને શ્રી ધારાસભ્ય સાથે ઉચ્છલ તાલુકા ભાજપના મહામંત્રી યાકુબભાઈ ગામિત પણ હાજર થયા હતા. આ કાર્યક્રમમાં સોનગઢ નગરના ક્રિકેટ પ્રેમીઓ, સિનિયર ક્રિકેટર, સોનગઢ નગરપાલિકાના સભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ તથા નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ ટુર્નામેન્ટને સફળ બનાવી હતી.
જે આજે આ ટુર્નામેન્ટ રમાઈ હતી અને આ ટુર્નામેન્ટમાં કઈ ટીમનો વિજેતા થયો હતો?
આજની આ ટુર્નામેન્ટ બે હજાર પચીસની એસપીએલ સિઝન થ્રીની અંદર સૌપ્રથમ તો ફાઇનલની અંદર ગાયત્રી મોટર્સ અને દ્વારકાધીશ ફાઇનલમાં આવી હતી અને દ્વારકાધીશ ફાઇનલ વિજેતા થઈ છે.
ઓકે, આ ટુર્નામેન્ટમાં કેટલા ટીમે ભાગ લીધો હતો?
આ ટુર્નામેન્ટમાં આ તો અમે એસપીએલ એટલે આઈપીએલ સિસ્ટમમાં રમાડવામાં આવે છે. એની અંદર આઠ ટીમ હોય છે. આઠ ટીમની અંદર સાત મેચ રમવામાં આવે છે અને જે ટોપ પર રહી છે એ ચાર ટીમ ક્વોલિફાય થઈને રમે છે અને ચાર ટીમની અંદર છેલ્લે અંતે બે ટીમ ફાઇનલમાં આવી હતી અને ફાઇનલની અંદર દ્વારકાધીશ વિજય થઈ છે.
ઓકે, કહેવામાં આવે છે કે આ ટુર્નામેન્ટની અંદર એક રોમાંચક મેચ આવેલી હતી, એનું શું કહેશો આપ?
ખરેખર એસપીએલ સિઝન થ્રીની અંદર આ ફાઇનલ એ ટાઈ થઈ, આનાથી વધારે રોમાંચ શું છે? જો કે છેલ્લા બોલમાં બે રન જોઈતા હોય અને એક રન લઈને ટાઈ થઈ, એ સૌથી રોમાંચક મેચ થયેલી છે આ એસપીએલ સિઝન થ્રીની.